टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત એક એવા મુદ્દાની જે ખૂબ જ મહત્વનો છે. શું શિક્ષકોની નોકરી ખતરામાં છે? આખરે કયા શિક્ષકોની નોકરી પર સંકટ છે? આ સવાલો સુપ્રીમ કોર્ટના એક નિર્દેશ પરથી ઉઠી રહ્યા છે, કારણ કે સપ્ટેમ્બર માસના પ્રથમ દિવસે જ સુપ્રીમ કોર્ટમાંથી શિક્ષકો માટે ખૂબ જ આંચકો આપનારા સમાચાર સામે આવ્યા. સુપ્રીમ કોર્ટે નિર્દેશ આપ્યો કે હવે શિક્ષણ સેવા સાથે સંકળાયેલા તમામ શિક્ષકોએ તેમની સેવામાં ચાલુ રહેવા અથવા પ્રમોશન મેળવવા માટે શિક્ષક પાત્રતા કસોટી એટલે કે ટેટ પાસ કરવી પડશે. એટલે કે જે લોકોએ ટેટ પાસ નથી કરી તેઓ ચિંતામાં મુકાયા છે. જસ્ટિસ દીપાંકર દત્તા અને જસ્ટિસ ઓગસ્ટીન જ્યોર્જ મસીહની બેન્ચે કહ્યું કે જે શિક્ષકોની નોકરીમાં 5 વર્ષથી વધુ સમય બાકી છે તેમણે ટીચર્સ એલિજિબિલિટી ટેસ્ટ પાસ કરવી પડશે. જો તેઓ ટેટ પાસ નહીં કરે તો તેમણે રાજીનામું આપવું પડશે અથવા ફરજિયાત નિવૃત્તિ લેવી પડશે. જોકે સુપ્રીમ કોર્ટની બેન્ચે એવા શિક્ષકોને રાહત આપી છે જેમની સેવામાં ફક્ત 5 વર્ષ બાકી છે. સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ નિર્દેશ લઘુમતી જે સંસ્થાઓને લાગુ પડશે કે નહીં તે મોટી બેન્ચ નક્કી કરશે. સુપ્રીમ કોર્ટે આ નિર્દેશ તામિલનાડુ અને મહારાષ્ટ્રમાં શિક્ષણ માટે ફરજિયાત ટેટ સંબંધિત અરજીની સુનાવણી કરતી વખતે આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે ટેટ એ રાષ્ટ્રીય સ્તરની પાત્રતા કસોટી છે જે નક્કી કરે છે ઉમેદવાર પ્રાથમિક અને ઉચ્ચ પ્રાથમિક વર્ગોમાં શિક્ષક બનવા માટે લાયક છે કે નહીં. આ પરીક્ષા 2010માં રાષ્ટ્રીય શિક્ષક શિક્ષણ પરિષદ એટલે કે એનસીટીઈ દ્વારા ફરજિયાત બનાવવામાં આવી હતી. તેવામાં હવે આખો મામલો શું છે તે સમજવું પણ જરૂરી છે. આરટીઈ અધિનિયમ 2009ની કલમ 23(1) મુજબ શિક્ષકો માટેની લઘુત્તમ લાયકાત એનસીટીઈ દ્વારા નિર્ધારિત કરવામાં આવે છે. એનસીટીઈએ 23 ઓગસ્ટ 2010ના રોજ એક જાહેરનામું બહાર પાડ્યું હતું, જેમાં ધોરણ 1થી 8 માટે શિક્ષક બનવા માટે ટેટ પાસ કરવી ફરજિયાત બનાવાઈ હતી. એનસીટીઈએ શિક્ષક પદ પર નિયુક્ત ઉમેદવારને ટેટ પાસ કરવા માટે 5 વર્ષનો સમય આપ્યો હતો. આ સમય બાદના વધુ 4 વર્ષ લંબાવ્યો હતો, જેથી ઉમેદવારોએ એનસીટીઈની નોટિસ સામે કોર્ટમાં અરજી કરી હતી. મદ્રાસ હાઈકોર્ટની બેન્ચે જૂન 2025માં જણાવ્યું કે 29 જુલાઈ 2011ના પહેલા નિયુક્ત થયેલા શિક્ષકોએ સેવા ચાલુ રાખવા માટે ટેટ પાસ કરવી જરૂરી નથી.
પરંતુ પ્રમોશન માટે ટેટ પાસ કરવી ફરજિયાત રહેશે. આ નિર્ણયના આધારે સુપ્રીમ કોર્ટે હવે સેવામાં ચાલુ રહેવા અને બઢતી બંને માટે ટેટ પાસ કરવી ફરજિયાત કરી છે. જો કે લઘુમતી સંસ્થાઓ માટે નિર્ણય આવવાનો હજુ બાકી છે. જો કે આ નિર્ણય તમામ રાજ્યો માટે લાગુ પડશે કે કેમ તેને લઈ હજુ કોઈ સ્પષ્ટતા નથી. ગુજરાતના શિક્ષકોને આ નિર્દેશથી અસર થશે કે નહીં તેને લઈને પણ કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. જો કે વર્ષ 2010 બાદથી ગુજરાતની તમામ ભરતી TET TAT pass ઉમેદવારોની જ કરાઈ છે, પરંતુ તે પહેલાંના શિક્ષકોને આ બાબત લાગુ પડશે કે નહીં તેને લઈ હજુ કોઈ જ સ્પષ્ટતા કરવામાં આવી નથી. મુદ્દો ખૂબ મહત્વનો છે અને શિક્ષકો માટે પણ છે.